નમસ્કાર, સમાચારમાં વાત કરીએ તો લીમખેડા તાલુકાના દેગાવાડા અને પાણીયા ખાતે શાળા પ્રવેશોત્સવનો અનુસૂચિત જાતિ કલ્યાણના ડાયરેક્ટર રચિત રાજે શુભારંભ કરાવ્યો. દાહોદ સહિત સમગ્ર રાજ્યમાં આજથી ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે, ત્યારે દાહોદના લીમખેડા તાલુકાના દેગાવાડા પ્રાથમિક શાળા અને પાણીયા પ્રાથમિક શાળા ખાતે અનુસૂચિત જાતિ કલ્યાણના ડાયરેક્ટર રચિત રાજે ભૂલકાઓને શાળામાં પ્રવેશ અપાવીને શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. રચિત રાજ સહિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. શિક્ષણની યાત્રામાં પગરવ માંડતા ભૂલકાઓને શૈક્ષણિક કીટ તેમજ સ્નેહભેર આવકાર આપીને શેડ્યુલ કાસ્ટ ડાયરેક્ટરે શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરીને રચિત રાજે જીવનમાં ખૂબ પ્રગતિ કરો તેમ શુભેચ્છાઓ પાઠવી હતી. શાળા પ્રવેશોત્સવ બાદ ડાયરેક્ટરે એસએમસીની બેઠકમાં હાજરી આપીને સ્કૂલમાં જરૂરી તમામ સુવિધાઓ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ સહિતની વિગતો મેળવીને માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે પાણીયા પ્રાથમિક શાળા ખાતે કોમ્પ્યુટર લેબને મહાનુભાવોએ વરદ હસ્તે લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે અનુસૂચિત જાતિના ડેપ્યુટી ડાયરેક્ટર વિરલ વસાવા, સરપંચો, બીઆરસી, સીઆરસી મયંક પટેલ સહિત ગ્રામજનો અને શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.